4 નવેમ્બરથી અમદાવાદમાં SIR માટે કવાયત શરૂ થશે. અમદાવાદમાં વડીલો અને દિવ્યાંગોના SIR માટે સ્વયંસેવકોની મદદ લેવામાં આવશે. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર દરમિયાન BLO મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવવામાં આવશે. મતદાર તરીકે સમાવેશ માટે પાસપોર્ટ, જન્મ પ્રમાણપત્ર સહિત 12 દસ્તાવેજ માન્ય રહેશે. 9 ડિસેમ્બરના હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. 9 ડિસેમ્બરથી 8મી જાન્યુઆરી સુધી મતદારો સુધારા માટે દાવો કરી શકશે. 31 જાન્યુઆરી સુધી મતદારોના દાવાઓની ચકાસણી કરવામાં આવશે. 7 ફેબ્રુઆરી 2026ના આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. SIR પ્રક્રિયા માટે અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના અધ્યક્ષસ્થાને રાજકીય પાર્ટીઓના પ્રતિનિધિઓ અને મતદાર નોંધણી અધિકારીઓ સાથે અલગ અલગ બેઠકો યોજાઈ. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા જયેશ ચૌહાણ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, શું જાણકારી?
જુહી, SIR નું જાહેરાત છે તે દિલ્હી ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. તેમાં gujarat સહિત 12 રાજ્યોમાં છે ત્યાં SIR ની પ્રક્રિયા કરવાની છે અને તેને લઈને જ હવે કવાયત છે તે શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત ગઈકાલે એક બેઠક છે તે અમદાવાદ જિલ્લા કલેક્ટર અને અમદાવાદ જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી તેમના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી અને તેમાં એ વાત નક્કી કરવામાં આવી છે કે જે પ્રકારે મહિલાઓ છે કે પછી અસ્વસ્થ નાગરિકો છે, દિવ્યાંગો છે કે વડીલો છે, તેમને SIR ની પ્રક્રિયા માટે છે તે સ્વયંસેવકોની પણ મદદ લેવામાં આવશે. તેની સાથે સાથે 4 નવેમ્બરથી લઈ અને 4 ડિસેમ્બર સુધી BLO છે તે મતદારો પાસે એન્યુમરેશન જે ફોર્મ છે તે ભરાવશે ને ત્યારબાદ જે આગળની પ્રક્રિયા છે તે કરવામાં આવશે. મતદાર જે પોતાના નામનો સમાવેશ કરાવવા માંગતા હોય તો ભારતીય પાસપોર્ટ, જન્મ પ્રમાણપત્ર સહિતના 12 દસ્તાવેજો છે તે માન્ય રહેશે અને જે હંગામી મતદાર યાદી છે તે 9 ડિસેમ્બરના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે ને એ દરમિયાન કોઈ દાવાઓ કરશે તો તેની ચકાસણી કરીને અંતિમ જે મતદાર યાદી છે તે 7 ફેબ્રુઆરી 2026ના રોજ કરવામાં આવશે. એટલે કે ફેબ્રુઆરી માસના આસપાસ છે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તેનું પણ જાહેરનામું છે તે આવી શકે છે, એ પ્રકારની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે.
જાણકારી આપવા માટે.